પસાર થતી ગઢેચી નદીની હાલત અત્યારે અતિ ખરાબ છે. ત્યારે છેલ્લા ઘણા સમયથી ગઢેચી નદીનું શુદ્ધિકરણ થયું નથી અને હવે વીસ વર્ષ બાદ મનપા ગઢેચી નદી શુદ્ધિકરણ પ્રોજેક્ટ અંતર્ગત અમૃત બે યોજના હેઠળ રૂપિયા સિત્તેર કરોડના ખર્ચે ગઢેચી નદી શુદ્ધિકરણ કરવા જઈ રહી છે અને પ્રોજેક્ટમાં અડચણરૂપ દબાણ કરતા આઠસોથી વધુ દબાણકર્તાઓને નોટિસ આપવામાં આવી છે. ત્યારે સવાલ એ થાય છે કે છેલ્લા વીસ વર્ષથી ગઢેચી નદી શુદ્ધિકરણનું સ્વપ્ન પૂર્ણ થશે કે પછી આ પ્રોજેક્ટ પણ કાગળ પર રહેશે?
Bhavnagar મહાનગરપાલિકા દ્વારા ગૌરીશંકર તળાવથી ક્રીક સુધીના ગઢેચી વોટર બોડીના શુદ્ધિકરણના પ્રોજેક્ટ માટે વોટર બોડીના બંને કાંઠે રહેતા આશરે આઠસો ઓગણીસ આસામીઓને નોટિસ ફટકારવામાં આવી છે અને હજુ પણ મહાનગરપાલિકા તંત્ર દ્વારા આ કામગીરી ચાલુ છે. આ અંગે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને પૂછતા તેઓએ જણાવેલું છે કે આ અંગેની રજૂઆત મનપા કમિશનરને લોકોએ કરી છે. સરકાર મક્કમતાથી કામ કરી રહી છે. લોકોની રજૂઆત સરકાર સમક્ષ મૂકીશું, જો નિર્ણય આવશે તે માટે મનપા તત્પર છે તેમ જણાવેલું છે. ભાવનગર મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં લાંબા સમયથી કાચા પાકા મકાનો બનાવી વસવાટ કરતા ગરીબ અને મધ્યમ વર્ગીય પરિવારોના મકાનો ડિમોલેશનના નામે હટાવવાની વાત થઈ રહી છે. આ સંદર્ભે સત્તાવાર તંત્ર દ્વારા દબાણ કરાતા આસામીઓને નોટિસ પણ ફટકારવામાં આવી છે. શહેરના ગઢેચી વોટર બોડીના શુદ્ધિકરણના પ્રોજેક્ટને સાકાર કરવા મહાનગરપાલિકા દ્વારા સ્થાનિકોને આઠસો ઓગણીસ નોટિસ ફટકારાતા સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે, જેને લઈ મનપા કમિશનરને મોટી સંખ્યામાં લોકો પહોંચી આવેદનપત્ર પાઠવ્યું હતું.
એક તો હું એમ કહું છું, આ ભાવનગરને બહુ સારું ને સુંદર કરવું છે. ભાવનગરના લોકો હંમેશાની સાથે હોય, પણ એ યાદ રાખવું પડે, અઢારસો પાદરનો ધણી જેનો કૃષ્ણકુમાર સિંહજી મહારાજ સાહેબ, ભગવાન કહું છું તો ભગવાન એટલા માટે કે સ્વતંત્ર ભારતમાં પોતાનું રજવાડું આપી દે એના પ્રજાજનો અમે બધાય છીએ. ત્યારે એક હું એવું માનું છું કે ગઢેચી શુદ્ધિકરણમાં સિત્તેર કરોડ રૂપિયા ફાળવ્યા છે, પણ મને એવું લાગે છે આ ગરીબ માણસોના મકાન પાડી અને આપણે રાજીપો નહીં મેળવી શકીએ. અમે કમિશનર સાહેબને ગઈકાલે ધોબીઘાટથી લઈ મોતી તળાવ સુધીના જે લોકોના મકાન પડે છે એ બધાય એક સાથે કલેક્ટર કમિશનર સાહેબને રજૂઆત કરવા ગયા કે સાહેબ, આ ગરીબ માણસોને વૈકલ્પિક મકાન આપો.
મહાનગરપાલિકા ગુજરાત સરકારના વિવિધ પ્રકલ્પોમાંથી ગ્રાન્ટ મેળવી રહી છે. એના અનુસંધાને ગઢેચી નદી જે બોરતળાવનો કાંઠેથી શરૂ કરીને દરિયાઈ કીક સુધીના લગભગ લગભગ ચાર કિલોમીટર જેટલી લંબાઈમાં સિત્તેર કરોડના ખર્ચે આ પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો છે, જેમનું ટેન્ડર પણ થઈ ગયું છે અને આ કામનો એલઓઈ પણ અપાઈ ગયો છે, એમનું ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું છે. આગામી દિવસોમાં જે દબાણો છે સરકારની જગ્યામાં, માન્ય નામદાર કોર્ટના હુકમ પ્રમાણે અમે નોટિસો આપી છે અને નોટિસોના જવાબ મેળવવાની કાર્યવાહી ચાલુ છે. આગામી દિવસોમાં સરકારશ્રી પણ મક્કમપણે આગળ વધી રહી છે અને સરકારશ્રીના <clears throat> જે રીતે ગુજરાતની અંદર પગલાઓ લેવામાં આવી રહ્યા છે એમાં ભાવનગરમાં પણ પગલાઓ લેવામાં આવશે.
અત્રે ઉલ્લેખનીય છે કે ભાવનગરમાં છેલ્લા પચીસ વર્ષથી શાસક ભાજપ દ્વારા કંસારા શુદ્ધિકરણના પ્રોજેક્ટની વાતો કરવામાં આવી રહી છે અને આ પ્રોજેક્ટનું ત્રણ વાર નામ પણ બદલવામાં આવ્યું છે. તેમજ ત્રણ વખત ખાતમુહૂર્ત કરી કંસારા શુદ્ધિકરણ, કંસારા નવીનીકરણ અને કંસારા સજીવીકરણ વગેરે નામ આપ્યા હતા. છતાં આ કામ ચાલુ કર્યા પછી પણ ઘણો સમય પસાર થવા છતાં કામ પણ અપૂર્ણ થયું નથી. ત્યારે આજે આ પ્રોજેક્ટના સ્થળ પર મોટા વૃક્ષો ઉગી ગયા છે અને લોકોના ઘરોની ડ્રેનેજ લાઇન આ પ્રોજેક્ટમાં જોડી દેવામાં આવી છે, તેથી આસપાસમાં રહેતા લોકોના આરોગ્ય ઉપર અસર પડે છે. આ પ્રોજેક્ટ સંપૂર્ણ પૂર્ણ નથી થયો ત્યાં નવો ધોબી ઘાટથી લઈ મોતી તળાવ સુધી ગઢેચી શુદ્ધિકરણનો પ્રોજેક્ટ મૂક્યો છે. ભાવનગરના વિકાસ માટે કામ થતું હોય તે સારી બાબત છે, પરંતુ જે લોકોને નોટિસો આપી છે તે લોકો આર્થિક રીતે જરૂરિયાતમંદ હોવા સાથે છેલ્લા ચાળીસ વર્ષથી વસવાટ કરી રહ્યા છે. હજારો લોકોનો આશરો છીનવાઈ જશે. ગરીબ લોકોના ઝૂંપડા અને મકાનો હટાવી આ પ્રોજેક્ટ સાકાર કરવામાં આવતો હોય તો તંત્રએ પહેલા ગરીબ અને મજૂર માણસોને રહેવાની વૈકલ્પિક વ્યવસ્થા કરવી જોઈએ તેવી માંગ ઉઠી છે. ત્યારે પૂર્વ શહેર કોંગ્રેસ પ્રમુખે તો કમિશનરે જે નિયમ મુજબ નોટિસ આપી છે તે પ્રક્રિયા પણ ખોટી ગણાવી હતી અને જણાવ્યું હતું કે જ્યાં સુધી ઝૂંપડપટ્ટી હિત રક્ષા સમિતિની કલેક્ટરને રજૂઆત ગરીબ પરિવારો માટે આશરાની વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં નહીં આવે ત્યાં સુધી ડિમોલેશન નહીં થવા દઈએ.